એ તો હું માતા જાણું છું કે રોજ જીવતા મરો, ઊંઘો તોય માં યાદ આવે, ઉઠો તોય માં યાદ આવે કે માં ચારે સુખનો સૂરજ, સુખનો અજવાળું થશે. માં કૃપા કર, હવે તો હારી જ્યા. જે જે જીવનમાં મનથી હારી ગયેલા હશે ને, મનથી તૂટી ગયેલા હશે ને, એના માટે મારા રોમે મન સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની મેલડીને જાગૃત બનાવી મારા મેલડીના રામ. કે હારેલાને જીતાડું હે મેલડી, મરેલાને જીવનદાન આલું હે મેલડી. કદાચ મરવાનો છેલ્લો ઘડી હોય, કોઈ આરો કોઈ આશરો ના હોય, અને કોઈ ભક્ત ખાલી રડીને પોકાર કરીને કે હે માં ખુખાર મેલડી, જો તું જગતમાં બેઠી હોય અને લાખો દુખિયારાના દુઃખ દૂર કરતી હોય તો માં આ સંસારનો આશરો નહીં રહ્યો, માં આજ પરિવારનો આશરો નહીં રહ્યો, માં કુટુંબનો આશરો નહીં રહ્યો, આ સમાજનો આશરો નહીં રહ્યો, આ કોઈ જગતના માણસોનો આશરો નહીં રહ્યો, પણ માં એક તારો આધાર ને એક તારો આશરો છે, માં મારી વારે આવજે. તો તોથી જ મારા મેલડીના અને મારા મેલડીના બકરાના કોણ ઊંચા થઈ જાય કે કઈ દિશામાં મારા ભક્તે મને યાદ કરી. તમે યાદ કરો, સ્મરણ કરો અંતરનાભીથી, અને સેકન્ડ પલવારમાં તમારી જોડે આવીને ઊભી થઈ જાઉં એ ખુખાર મેલડી છું. કદાચ દીકરો માગે ને તો બે ચમચી ખવડાવી લે, શિયાળો છે, આઈસ્ક્રીમ ના ખવડાવાય. તો આજે તમે એવા બધા જ છો કે જે નુકસાન થાય એવી વસ્તુ મારી જોડે માગો, ચોથીમાં હું આલું. ગાડી માગો, બંગલો માગો, કોઈ લાડી માગે, કોઈ માં જોડતી હોય કે આ ગાડી માગે છે હું હાલ ગાડી લઈ આલું, એટલું મારા ભગવાને મને માતાને સત આલ્યું છે કે અત્યારે હાલ બોલી લઉં ને તો આવતા રવિવાર બધાના ઘેર ગાડીઓ હોય એ મેલડી છું.
પણ ના, માને ખબર હોય કે અત્યારે જો ગાડી લઈ આલું, અત્યારે થોડા ઘણા પૈસા આપી દઉં, અત્યારે થોડી સુખ શાંતિ સુખ સાહેબી આપી દઉં, તે દીકરાને એ જ સુખ સાહેબીથી નુકસાન થવાનું હોય એવું માતા જાણતી હોય. કેમ કે મનુષ્યની અંદર એક સૂક્ષ્મ અહંકાર એવો હોય છે કે જે માણસ સાયકલ લઈને ફરતો હોય અને અચાનક એના પૂર્વના કર્મોના ફળ સ્વરૂપ કદાચ જમીન બમીન વેચાય કે ગમે તો અહીં આગા પાછા પૈસા આવી જાય, આકસ્મિક ધન લાભ થાય અને ગાડી બાડી લાવો તો ઝાલ્યો નહીં રહેતો. ચાર બટન ખુલ્લા રાખીને ફરે, દાદા થઈને ફરે, જોવો છો ને બધું. તો માને ખબર હોય કે મારા ધન લાભ થાય અને ગાડી બાડી લાવો તો ઝાલ્યો નહીં રહેતો. ચાર બટન ખુલ્લા રાખીને ફરે, દાદા થઈને ફરે, જોવો છો ને બધું. તો માને ખબર હોય કે મારા દીકરાને તો બટન ખુલ્લા રાખી નહીં ફરાવો, મારે તો બટન ખુલ્લું બંધ રાખી અને વ્યવસ્થિત રાખવો છે. એના લોકો પર ક્રોધ કરે, ગુસ્સા કરે, અહંકારથી કોકની જો ઝઘડા કરે, માને એવું ના ઈચ્છતી હોય. માં તો એવું ઈચ્છતી હોય કે મારો દીકરો સંસ્કારી થાય, બધાને પ્રણામ કરે, જે એના વિશે ખરાબ બોલે એને તે નમસ્કાર કરે, એનું સારું વિચારે. માં એવા સંસ્કાર આલવા માંગતી હોય. પણ આવું બધું ચોક કોઈ લેવું છે. મારી ગાડી હાલ દે, મારી આ હાલ દે, મારી આ થઈ જાય, મારી પેલું થઈ જાય. છતાંય હું એટલી દયાળુ છું કે તમારા જેવા લાખો ભક્તો અહીંયા આવે છે, પણ જેની જેવી અરજી હોય છે ને, અને મને લાગે ને કે આની અરજી યોગ્ય છે, તો એ બોલે છે મહિનો, પણ 15 દાડા પૂરું કરી આલું એ મેલડી છું. પાક્કું ફરી ના જતા હો. હા, તો હું શું આલવા માંગુ છું હજુ એની કલ્પના નહીં, એના સપના નહીં આયા. જેવું સપને જાગતી આંખે સપના જોયા હોય, ઊંઘમાં સપના જોયા હોય અને એ બધું બને તો બરોબર છે કે સપના પૂરા થયા, પણ હું જે આલવા માંગુ છું ને એ તો સપનાય નહીં આયા કે સપને કોઈ દાડો વિચાર્યો કર્યો નહીં. એવું અનંત સુખ, એવું અસીમ સુખ આપવા બેઠી છું. ઓળખી જાણો તો, મારી વાત માની લો તો.
એવું સુખ કે ક્યારે દુઃખ આવે જ નહીં. નહીં તો માનતાઓ રોજ રાખશો અને રોજ તમારા કામ કરતી રહીશ. આજે નોકરી માટે, કાલે ગાડી માટે, બીજા રવિવાર સગાઈ માટે, બીજા રવિવાર લગ્ન માટે, એના બીજા રવિવાર કે થોડા ટાઈમ પછી દીકરા માટે પેલા ખોડે, એના માટે પછી પાછા એના સ્કૂલમાં મૂકવા માટે, એડમિશન કરવા માટે. માનતાઓ તમારી પતવાની નથી. કેમ કે મનુષ્યની ઈચ્છાઓનો કોઈ અંત હોતો, અનંત ઈચ્છાઓ, અનંત ઈચ્છાઓ, એટલી બધી ઈચ્છાઓ, એટલી બધી કામનાઓ કે જે અત્યારે હાલ જે સુખ છે એ તમને દેખાય નહીં, બીજાનું સુખ જોઈ અને તમે દુખી થાવ અને એના જેવું બનવા માટે માતાજી આગળ કામનાઓ કરો કે મારું આ કામ થઈ જાય, મારું આ કામ થઈ જાય, હું મોટો બની જાઉં, હું આમ થઈ જાઉં. તેવા મોટા બનેલા તે દુખી છે, તોથી તો વિચારો. એવું કહીશ કે જો માતાજીના શરણે જવું હોય ને અને ખૂબ પ્રેમ ભક્તિ જોતી હોય ને, ખૂબ અનંત આનંદ અનંત સુખ જોતું હોય ને, કે જે તમે વિચાર્યું નહીં એવું સુખ જોતું હોય ને, તો ખાલી માની ભક્તિ કરજો. એને જો માગતા ને વગર માગે હાલે, સ્વીકારી લેજો પ્રસાદ પેટે. પછી માં ગાડી લઈ આલે ને તોય સ્વીકારી લેવાની કે માં ગમે તે હારી નોકરી મેળવી આલે તો માં તારી કૃપા. જેવું આવી કદાચ ભક્તિ કરો તમારે ઘેર બેઠેલી કુળદેવીની અને મારા જેવી માનતા જે મનથી માનતું હોય એની આવી ભક્તિ કરો અને કોઈ માગણી ના કરો તો માતા કહીશ કે વગર માગે દેવ આલે ને એ તમે નહીં, તમારું કુટુંબ નહીં, તમારું સમાજ નહીં, તમારી દુનિયા જોતી રહી જાય કે આને માતાની કૃપા જબરી થઈ. કોઈ છુટકારો નહીં આલી શકે, પણ જો વિશ્વાસ હોય ને આવા કાળા કળિયુગમાં કે મારી માતા મારી જાગતી બેઠી છે, મારો રોમ સાક્ષાત છે, એવો જો વિશ્વાસ હોય ને તો દીકરાઓ મારા શરણે મારા રોમના શરણે પડી જજો. ભવ ભવના દુઃખ ભાગી નાખું એ મેલડી છું. તમે માગવા શું આવ્યા છો ને મારા હાલવું શું છે એ મેલડી છું. આ શું ખોટું? વિશ્વાસ રાખજો. જો સુખી થવું હોય તો માતાના શરણે અને ભગવાનનું ભજન કરી લો, થાય એટલી સત્કર્મ સેવા કરી લો, પશુ પક્ષીને રાજી કરી લો, પશુ પક્ષી પર દયા ભાવના રાખી લો. ભલે તમને સુખ ના મળે, તમારી જોડે કદાચ 100 રૂપિયા હોય ને તો 50 રૂપિયા કોકની પાછળ સેવામાં વાપરવાની હિંમત રાખો. હું મેલડી બેઠી છું. હા, શું ખોટું? મેં પહેલા કીધું તું, એવો વેમ હોય ને તો મને નારિયેળ આલ લેજો. લે માં નારિયેળ આલું છું, આ બધા તું આનો જે હોય હિસાબ કરી નાખ. આ ભૂત પલિત તો હું ગોઠું નહીં.
કેવું ભૂત પલિત તો ગોઠું નહીં. અને ઇતિહાસ તો એવો કે છે, મેલડીનો કાળ નહીં હંફાવ, એનું નામ મેલડી. એનું કારણ છે ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર છે મારી જોડે, મહાદેવનું ત્રિશૂલ છે, મારી માતાની તલવાર છે, જોડે બોટલ આલીશ ભૂતળા ફિટ કરવા. આ શું ખોટું? પણ સુખ આવવાનું જ હતું તો ભગવાને તને નિમિત્ત ચમ બનાવી? એવું થાય ને? સુખ તો લો, તમે માતાજી નહીં માનો, સમયની રાહ જુઓ, બસ વેઠો, દુઃખ વેઠો. હું કહું છું સત્ય છે, પણ એટલી વેઠવાની હિંમત નહીં હોતી, એટલી વેઠવાની હિંમત નહીં હોતી, હું જાણું છું. પણ હું માતા એવું કહું છું, દુઃખ આવે ને તો વેઠો, બસ વેઠો વેઠો વેઠો. એ જે દુઃખ વેઠો ને એ તમારા પાપ કર્મો નષ્ટ થાય, ખાતું ખાલી થાય મતલબ. પણ એવું ધીરજ રાખીને જો વેઠો ને અને કોઈ નવા પાપ ના બને એવી જવાબદારી લઈ લો ને, તો માતા એવું કહીશ, કોઈ માતાજી ભગવાનના ના માનો ને તો એ સમયે તમે સુખી થાવ થાવ ને. એ બધી સમજ આપી દે. 6 મહિના પછી સુખ આવશે ને, આપે રૂપે લક્ષ્મી આવશે ને, તેનું મન ગોવા આબુ ફરવાનું નહીં થાય, એનું મન ચોક ગાયોનો પૂરા નાખવાનું થશે, ચોક સેવા કરવાનું થશે, કોઈ ગરીબને જોઈ, કોઈ વૃદ્ધને જોઈ, કોઈ દુખિયારાને જોઈ અને એની જોડે 25 રૂપિયા છે ને તો 5 રૂપિયા તે સેવા કરતો થશે. આ ભગવાનની કૃપા થાય ને તારા સહયોગ બને. હવે તમારું જીવનમાં જો કદાચ આવા ઉપદેશ મળ્યા હોય અને જીવન કંઈક નવી શરૂઆત થઈ હોય, હું માતા એવું કહીશ, હવે જો તમે એવું વિચાર્યું કે માં તારી કૃપા નહીં, અમે તારા લાયક નહીં, વડા લાયક ના હોત તો અહીં બેઠા જ ના હોત. અને ભલે તમે જાતના માનો કે માં હું તારા લાયક નહીં, તો હા ભલે ના લાયક હોય એના માટે બેઠી છું. ગીતો ગાય જાત જાતના, ગમે તે ગમે તે કારણ એનું મૂડ. પેલા તો થોડું સારું હતું, અત્યારે ભક્તિ ચાલુ કરીને એટલે હારું દુઃખ વધ્યું. તો સમજી લો દીવો લાગ્યો છે ને તો આ જીવડા ઉડી ઉડીને મય પડે છે.
જલ્દી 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 આવીને માં તમારી જલ્દી સુખ લાવવાની છે, એટલે વેઠી લેજો દીકરાઓ. 2 વર્ષ 5 વર્ષ વેઠવાન થાય તોય હું પડખે છું, તમારી માં જોડે છે, ચિંતા કરતા. વિશ્વાસ છે ને? કેટલા લોકોનો વિશ્વાસ છે? આંધળો વિશ્વાસ. જોરથી બોલો, રામ રામ. ખાલી ખાલી નહીં ને? હા, એમ માનશું. હા, શું ખોટું? મારા દીકરાની વાણીએ બિરાજમાન છું, છતાંય તમને એવી શંકા ના થાય કે આ વ્યક્તિ બોલે છે. થાય? હે, ખુખાર મેલડીનો અવાજ છે ગોળા, સપનામાં ગુંજે. ગુંજે કે નહીં? ગુંજે, રાત દાડો ગુંજે. તો મારા દીકરાને મતલબ એ કશું એ જાણે છે, ખુદ જાણે છે. જાહેરમાં કુદાડ કહેવાનું થાય ને તો એ બોલે કે મારાથી હુકો પાપડે ભાગ્યો નહીં. હા હા, હું કહું છું, સત્ય કહું છું. મારા દીકરાની કોઈ તાકાત નહીં કે 5 માણસ વચ્ચે બોલી શકે. હું સત્ય કહું છું. આ કહું છું, આ એની કોઈ એવી તાકાત નહીં કે આ બધું રચના રચાઈ શકે. એની કોઈ એવી બુદ્ધિ નહીં કે આ બધું આયોજન વ્યવસ્થિત રીતે કરી દે. બધા તો એવું કહે છે કે આ બહુ હોશિયાર છે. મારો દીકરો મારી આગળ ડફોર જ રહે કે માડી હું તો જો બુદ્ધિ વગરનો છું, તારો છું. મારી આગળ ડફોર જ રહે કે માડી હું તો જો બુદ્ધિ વગરનો છું, તારો છું, તારે જે રચાવ રચા. દુનિયામાં મારા દીકરાની વાહ વાહ થાય છે ને તો મારી મેલડીના કારણે. નકર એનું ઘરમાં નતા હોભરતા પેલા. હા, શું ખોટું? મારો દીકરો જો વાત એટલે કરું છું તમને બધાને તો મારી મેલડીના કારણે. નકર એનું ઘરમાં નતા હોભરતા પેલા. હા, શું ખોટું? મારો દીકરો જો વાત એટલે કરું છું તમને બધાને વિશ્વાસ આવે. જ્યારે મારા દીકરાને ભક્તિ મારો રંગ લાગ્યો ને એ દાડથી બસ મારા ગુણગાન ગા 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 ગા. જો બે તો બસ માતાની મારી જ વાતો. આજ તો માતાએ આમ કર્યું, આજ તો માતાએ આમ કર્યું, મારી માતા તો આમ, મારી માતા તો આમ આમ. તારે બધા મજાક કરતા, એનો મતલબ એનું હોભરે ને આરો ગોડા જેવો આખો દાડ માતા માતા માતા. જેવું આખો દાડા માતા માતા, બીજો કોમ ધંધો જ નહીં હોને. એમ માતા હાલ દે બેઠા, એમ ખવડાવી દે, નોકરી ધંધો કરવો પડે. મારા દીકરાની માં ખુદ એવું કહેતી હતી કે માતા માતા કરે એમ માતા આપી ના દે, એના માટે જવું પડે, નોકરી ધંધો કરવો પડે. હા, હું માતા કહું છું નોકરી ધંધો કરવો પડે, પણ મારા દીકરાના પહેલેથી લેખમાં હું માતા આ બધી રચના રખેલી જ હતી, તો મારા દીકરાને ચોથી નોકરીનો મેર પડે.
મારા દીકરાને ખબર હતી હું ગમે તેટલી મહેનત કરું છું, હારું મેરત નહીં આવતો. મેરત એને મમ્મી પપ્પા, પપ્પા ના કે મમ્મી બહુ કહેતી કે જા જા નોકરી જા. મારો દીકરો બચારો છે ને મજૂરી કરવા જયેલો છે એક દાડો, થાકી ગયો, બધા કેળો દુખી જઈ, હારું આપણું કોમ નહીં. આ સત્ય છે, પણ સેવકોને પૂછજો બધા કે આવો આખો દાડો માતા માતા માતા, બસ બીજું કોઈ ધંધો જ નહીં. આજુ માતા જો મારા દીકરાની ભક્તિથી પ્રસન્ન થઈ અને મારો દીકરો અહીં બેહે છે ને, મેં લાખો લોકોને નોકરીઓ હલાઈ, હારા હારા પગારવાળી. હું એવું એનો અહંકાર વધારવા માટે નહીં કહેતી, ડોક્ટર, વકીલ, જજ, નેતા, અભિનેતા બધાને મળવા આગા પાછા થાય છે, જેના પેલા કોઈ પાંચ માણસ પૂછતું નતું. આ મારી મહિમા છે, આ મારી કૃપા છે. આવી કૃપા દરેક ઉપર થઈ શકે છે, જરૂરી નહીં મારો દીકરો વિશેષ છે. બસ એને ખાલી શુદ્ધ ભક્તિ રાખી, જે હોય ને બધું મારા દિલ ખોલીને મને કીધું, માં હું તારો છું, હું આવો છું, તેવો છું, બધું મેં સ્વીકાર્યું. એવી રીતે જીવનમાં મારા દીકરાથી પાપ પેલા બન્યા હોય અજોણથી, હું નથી, મતલબ હું એને ભક્તિ પ્રદાન નથી કરી, સદબુદ્ધિ નથી, તો અજાણથી એણે ક્યાંક ને ક્યાંક પાપ કરી લીધા હોય. દુઃખ આવ્યું માં સ્વીકાર છે, પણ હું માતા એવી છું ને, કદાચ એને માથું ચડે ને તો મને મેલડી નહીં માથું ચડે છે. તમને એવું નવાઈ લાગશે માતાજી આવા છે તો તમારા દીકરાને તો તાવ જ નહીં આવતો ને, તો મારા દીકરાને તાવ આવે, શરદી થાય. મારી વસ્તીને તે પૂછ, કોઈ એવી દવાખાનું કોઈ હોય નાનું મોટું, મારી કૃપાથી તો કોઈ એવા મોટા.